ભરતભાઈને એના જીવન સંગીની ભાવનાબેન પુષ્પમાળાથી અભિવાદન કરે છે.
Thank you, આભાર માનવો પડે.
લેડી તરીકેનું અભિવાદન કરે અમારે કૃષ્ણા જોશી. હાય, હાય. ખૂબ ખૂબ અભિનંદન ભાવનાબેન. હંમેશા પોતાના કામમાં એવા નીટ અને ભાગ્યશાળી હોય ને એને આવી ઘરવાળી મળે હો. ખરેખર મેં કીધું એકાદ બે જણાના adadiya ન હોય, ફોર્ટી પ્લસમાં ઘણા adadiya ખાવા વાળા છે. મને કે દાદા ચાલીસ પચાસ માણસનો તો અમે ઘરે આમનામ બનાવતા હોય છે. આવા ભાવનાબેને આજે હોશે હોશેથી શિયાળોની પહેલી આઈટમ કહેવાય એવા adadiya પણ બનાવ્યા છે અને આ બંનેને આપણે ખૂબ ખૂબ અભિવાદન કરીએ. આજે વાસ્તવિક રીતે જોવા જાય ને તો છઠ્ઠી ડિસેમ્બરે જામનગરનો જે બેતાજ ઓલરાઉન્ડર એવા શ્રી રવિન્દ્ર જાડેજાનો પણ જન્મદિવસ છે સાહેબ. એટલે ક્રિકેટની દુનિયામાં હંમેશા ભરતભાઈને ખાસ ખાસ એમ હોય કે મારે વારંવાર ક્રિકેટના જે કોઈ પણ મેચ રમાતી હોય ને એમાં હંમેશા સ્કોરિંગ ખાસ જોતા હોય. ભરતભાઈ આજે કહી શકું ને તો ડિસેમ્બર મહિનાની અંદર તો સાહેબ એટલા બધા કલાકારો છે, એટલા બધા પ્રોડ્યુસરો છે અને એના માટે જ મને એમ લાગે છે કે કદાચ એની કંઈક જાય આપણામાં આવે. જન્મની કુંડલીની અંદર, જન્માક્ષરોની અંદર, જન્મના ગ્રહોની અંદર જ્યારે કોઈ પણ વસ્તુની વાતાવરણિક ઊભા થાય ને એનો મેગ્નેટિક ફિલ્ડની અંદર હંમેશા તો જ આ વસ્તુ બનતી હોય છે. અને ભરતભાઈ વિશે જેટલી વાત કરું એટલી ઓછી છે. ભરતભાઈના પરિવારની અંદર કહીએ, મને કાલે જ મને ખબર પડી કે ભરતભાઈ તમે આ આટલું બધું ટેકનિક ને આટલું બધું વ્યવહારિક જ્ઞાન, પાંચસો માણસનો જમણવાર હોય, ભાગવત સપ્તાહ હોય એમના ઘરે, મેં એમને એ જ પહેલો પ્રશ્ન પૂછ્યો કે ભરતભાઈ તમારો સૌથી સારામાં સારો અને it is the happiest day. જગતની અંદર આપણે આવ્યા હોય ને ત્યારે આપણને કંઈક ને કંઈક એક સુખની અનુભૂતિ કરવા વાળી એક એક ક્ષણ તો મળતી જ હોય છે. ભલે દાંપત્ય જીવન હોય, આ છે તે છે, બધી વસ્તુ હોય. માણસ જ્યારે વાનપ્રસ્થાશ્રમમાં જાય ને ત્યાર પછી યોગામાં આ તે કરીને એ ઈશ્વર પ્રાપ્તિ માટેની સુખ પ્રાપ્તિ કરતો હોય. પણ મેં ભરતભાઈને એ જ પ્રશ્ન પૂછ્યો કે એવો કયો ટાઈમ કે એવો કયો દિવસ કે જે દિવસે તમને એમ થયું કે બસ મને ખૂબ ખૂબ આનંદ થયો. અને એ દિવસ અને એ વાત એણે જ્યારે કરી ત્યારે ખરેખર મને ખૂબ ખૂબ આનંદ થયો. ભરતભાઈ એ કયો દિવસ હતો ભરતભાઈ?
અમે જે ભાગવત સપ્તાહ મારા બાપુજીની સાથે કરી ને એ બહુ આનંદનો દિવસ હતો બધો અમારા માટે.
ખૂબ ખૂબ આનંદ ભાઈ. એક બાજુ એના ફાધર કેન્સરથી પીડિત છે, ડોક્ટરે કહી દીધું છે કે હવે ભાઈ આમાં બહુ તમ આને ઘરે હાંચવો અને ઘરે એની સેવા કરો. એ વ્યક્તિને ખાટલા ઉપર બેસાડી, ભાઈ પિતૃઓને ગયા પછી તો બધા ભાગવત સપ્તાહ કરે, પણ જેને હજરા હજુર જેને એમ કહેવાય કે ભાગવત સપ્તાહનું શ્રવણ કરાવ્યું હોય ને એ પ્રસંગ ખૂબ જ આનંદ હતો. આપણે ખૂબ ખૂબ ભરતભાઈને અભિનંદન આપીએ. ભરતભાઈની જેટલી વાત કરીએ એટલી ઓછી. ત્રણ ભાઈઓ અને ત્રણ બહેનો. અને મેં જ્યારે પૂછ્યું કે તમે, તો કે હું સૌથી મોટો.
તમે એમ વિચાર કરો કે એક ખેડૂત જે ગામડામાં રહેતો હોય, ગામડામાં બધા નાનેથી મોટા થતા હોય અને એમાં અમૃતલાલ આશા એમ કહે કે ભાઈ આપણે જામનગરમાં આવવું છે ને જામનગરમાં રહેવા ગયા મને ક્યાં રહેવું, શું કરવું, એ પરિવારને સાચવવો, એ પરિવારને સાથે શૈક્ષણિક રીતે જ્ઞાન આપવું અને એને તૈયાર કરવા, એમાં સૌથી પહેલા ભાઈ બહેનોને માટે મોટામાં મોટો ભોગ આપવા વાળો હોય ને તો આ ભરતભાઈ આશા છે. કૌટુંબિક સેવા તો બધી કરતા હોય, પણ જગતની અંદર કોઈ પણ કુટુંબમાં મોટું થવું ને સાહેબ, એ એક બહુ એ બધી વસ્તુ જ્યારે બની શકે અને એના એ પછી બહેનોના કૌટુંબિક પરિણામો એટલી બધું મેનેજમેન્ટ વાળો વ્યક્તિ હોય તો ભરતભાઈ આશા છે. મને ખાસ ગૌરવ લેવાનું મન થાય છે એવા અમારા ભાઈ શ્રી ભરતભાઈ આશા ને ખાસ કરીને ભાઈ હંમેશા નવરાત્રીની અંદર એવી કોઈ પણ નવરાત્રી નહીં હોય કે જેમાં ભાવનાબેન આશાપુરાનું મંદિર જ્યાં માતાના મઢમાં ન ગયા હોય, એટલે ખાસ ખાસ એમના આગ્રહથી અને તમે બંને દંપતીઓ ખૂબ ખૂબ સુખી થાઓ, ખૂબ ખૂબ આનંદમય રહો. ધીરજભાઈ વડગામા સાહેબ, ભાઈ એને માટે એક તાળીઓના ગડગડાટથી વધાવો.
ફોન હતો મને.
આવો આવો. ભાઈ ખાસ ખાસ પુષ્પમાળાથી અભિવાદન કરે છે. ખૂબ ખૂબ અભિનંદન, તાળીઓના ગડગડાટથી વધાવીએ. ઓહો ભાઈ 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 ભાઈ, આ તો વરાજો આવ્યો ભાઈ, સામયો થઈ ગયો. આદરણીય એવા શ્રી નરેન્દ્રભાઈ દવે સાહેબ આવ્યા છે. દવે સાહેબ પુષ્પમાળાથી અભિવાદન કરો. અને કોટલિયાભાઈ જે ખાસ ખાસ આજના પ્રસંગે અને હંમેશા કસરતમાં હોય છે.
Thank you, thank you, thank you.
ઓહો ભાઈ, અમારા રાજુભાઈ પટેલ બહુ ખોવાઈ ગયા છે હમણાં, ક્યાંક ખબર નથી પડે, ખૂબ ખૂબ ખાસ ખાસ કરે છે. યસ યસ ભાઈ શ્રી ચંદ્રકાંતભાઈ પંડ્યાભાઈ, હજી માલા બાકી છે ભાઈ, તમે ગમે એટલી પહેરો પણ આજ તમને ઢકી દેવા છે. આપણે એમ યુ ઝવેરી સાહેબને વિનંતી કરીશ કે પુષ્પમાળાથી અભિવાદન કરે. ખાસ કરીને આજના પ્રસંગોની અંદર ભરતભાઈને તો એટલા માટે આપણે અભિનંદન આપીએ કે એક મને એમ થાય છે કે ફોર્ટી પ્લસની અંદર મેં ઘણીવાર પૂછ્યું ભરતભાઈને, ભરતભાઈ મને એ ખબર નથી પડતી યાર, ઘણા માણસની અંદર ઘણા અટકચાળા હોય બરોબર છે, પણ આ ભરતભાઈ છે ને એનો કોઈ શત્રુ નથી, એનો કોઈ વિરોધી નહીં યાર. મેં કીધું ભાઈ આ ટેકનિક મને શીખાડો, મારે ખાસ જરૂર છે. એટલે ભરતભાઈ હું તો પહેલે વહેલો પ્રશ્ન એ કરીશ કે ખરેખર મને આનંદની પળ છે ને એક ખરેખર આ એક ક્વોલિટી શીખવા વાળી વસ્તુ છે. ભરતભાઈ આનું શું રહસ્ય હશે ભાઈ, તમે કહી દો આજે.
એ એક જ શબ્દમાં કહું, બી પોઝિટિવ.
બી ભાઈ, આજે ફોર્ટી પ્લસના ઇતિહાસમાં કોઈ દી એવું ન બન્યું, મને યાદ નથી ભાઈ. સિનિયર સિટીઝનમાં આપણે એસી પ્લસ કરીએ છીએ, પણ મેં કીધું આ વળી શું? તો કે ના, આપણે એટી પ્લસનો કાર્યક્રમ કરવો. અને મેં કીધું ભાઈ, આ એટી પ્લસ શા માટે ડૉક્ટર સાહેબ? મેં એમ કીધું કે ફોર્ટી પ્લસ તો હોય, તો કે ફોર્ટીમાં ફોર્ટી ઉમેરીને જે એટી સુધી જીવતો હોય ને એનો મારે અભિવાદન કરવો છે, એટલે કે ફોર્ટી ડબલ. એવા ભાઈ શ્રી પેલેસી આપણે વિનંતી કરીશું કે એમને શાલ ઓઢાથી અને ભરતભાઈ અભિવાદન કરે. સૌથી પ્રથમ આપણે કિશનસિંહ જાડેજા સાહેબનું પુષ્પમાળાથી ભાઈ, હા, શાલથી ઓઢાડીને ભાઈ બધા તાળીઓના ગડગડાટથી વધાવજો. ફોર્ટી પ્લસ ની અંદર આવો એક પહેલો કાર્યક્રમ છે એટી પ્લસ. ભાઈ રમેશભાઈ મણિયારને પણ શાલ ઓઢાડીને એનું અભિવાદન કરશે.
અમારા ગુરુજી છે.
હા ભાઈ, ગુરુજી, ભાઈ ભાઈ, યસ. ખાસ ખાસ નરેન્દ્રભાઈ મણિયાર, અહીંયા જ અહીંયા જજો બાપુ, એક સાઈડમાં જ ઉભા રહેજો બસ. નરેન્દ્રભાઈ મણિયારને પણ શાલ ઓઢાડીને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન. ભાઈ કાજીભાઈ, ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન. ભાઈ અમારો ધીરુનો ધબકાર, ખૂબ ખૂબ અભિનંદન ભાઈ. ભાઈ ફોર્ટી પ્લસ માં પહેલો કાર્યક્રમ છે હો ભાઈ આ એટી પ્લસ. અમારા ડોક્ટર આર ડી રાઠોડ, જે સંસ્થાના સ્થાપક કહેવાય એવા ડોક્ટર આર ડી રાઠોડનો પણ ભાઈ શાલ ઓઢાડીને અમારા ભરતભાઈ આશા ખૂબ ખૂબ અભિવાદન કરે છે. તમે સ્થાપેલી આ ક્લબને અમે આજે ખૂબ ખૂબ ઉજાગર કરી છે સાહેબ. અમારા પ્રયત્નો એવા જ છે કે ભાઈ જૂના, યસ.
ના જૂના ભાઈ
અને ડોક્ટર ભાઈ ઇલિયાસભાઈ ગાંધી, તમે જુઓ તો ખરા ભાઈ, ખૂબ ખૂબ આજે શાલ ઓઢાડીને અમારા ભરતભાઈ એનું અભિવાદન કરી રહ્યા છે. ઇલિયાસભાઈ, આપ ખૂબ ખૂબ जियो और बहुत बहुत हज करते रहो, अपने अल्लाह को बहुत बहुत इबादत करते रहो. દિનકરભાઈ શુક્લ સાહેબનો પણ ખાસ ખાસ અભિવાદન કરે છે. ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન. ભાઈ હરીશભાઈ મને કે આપણે આ વખતે એવું નવું કરવું છે. મેં શું કરવું? મને કે જેટલા હાજર હોય ને એ બધાને મારે ઇનામ દેવું છે. મેં કીધું ભાઈ, નાસ્તો હોય હંમેશા એ બહુ બહુ તો એકાદ બે ઇડલી વધારે ખાઈ લઈએ કે એકાદ adadiya ખાઈ લઈએ. તો કે ના ના, એવી વસ્તુ દેવી છે ને કે હંમેશા યાદગાર રહે ને જ્યારે ને જ્યારે એ કે કે ખિસ્સામાં હાથ નાખે ને એટલે પહેલી વાર મને યાદ કરે. એટલે હું વિનંતી કરીશ ભરતભાઈને કે બધાને આ એક પ્રકારનું અત્યારે જ એમને અભિવાદન કરે એમનું. શું લેવા ભરતભાઈ?
એક રૂમાલ છે, બધા ઉપયોગ કરે મિત્રો બધા.
રૂમા ભાઈ ભાઈ ભાઈ, કાયમી કામ લાગે.
હાલો, આવતા જ જાઓ,
હવે
નીકળતા જાઓ ને આવતા જાઓ.
ચાલો, ઓકે, welcome welcome. Bhaskarbhai Joshi આવી રહ્યા છે એટલે ભાઈ સાધુરામભાઈ, યસ, ચંદુલાલ ચૌહાણ, યસ, જાવિયાભાઈ આવ્યા છે ભાઈ. આજ તો બહુ ટાઈમ કે બાદ, पंद्रह अगस्त के बाद आए, बहुत खूब, welcome welcome જાવિયાભાઈ. Yes, Badruddinbhai Kaji, you are most welcome. ભાઈ અમારા ચમનલાલ ખાસ ખાસ, યસ, યોગેશભાઈ રાયઠઠ્ઠા પણ હંમેશા અમારું રમકડું. હમણાં ભાઈ ક્યાંક પડી ગયા હો ભાઈ, પગ પગ છોલાઈ ગયો. યસ, દિલીપસિંહ રાઠોડ, દિલીપસિંહ રાઠોડ, ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન. યસ ભાઈ ધર્મેન્દ્રભાઈ મકીમ, भाई ये चीज अपने दिल के पास रखने का है. हाँ ધર્મેન્દ્રભાઈ, યસ. અમારા ભરતભાઈએ ખાસ ખાસ એવું એવી આઈટમ ગોતી છે કે એ ખિસ્સામાં હાથ નાખે ને ભરતભાઈને યાદ કરે. ખૂબ ખૂબ અભિનંદન. યસ દિલીપભાઈ, યસ ઝવેરી સાહેબ, એમ યુ ઝવેરી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન ભાઈ, ખૂબ ખૂબ અભિનંદન ટુ you. ભાઈ અનિલભાઈ વડનગરા, હાય હાય, ખૂબ welcome welcome sir. Mister વાઘને પણ ખાસ ખાસ અભિવાદન કરી રહ્યા છે.
Thank you, thank you વાઘભાઈ.
યસ ભાઈ વૈદરાજ ભાઈ, મેં કીધું, મને એમ થયું કે આટલા બધા રૂમાલ ભાઈ પ્રદીપભાઈ, તો કે ના ના, બ્રાન્ડેડ રૂમાલ લેવા છે પાછા હો. કીર્તિભાઈ લવા સાહેબ, હરીશભાઈ, ભાઈ રમા, ભાઈ રાજુભાઈ પટેલ, ખૂબ ખૂબ અભિનંદન. ભાઈ અમારા હરીશભાઈ ઠકરાર, ભાઈ ભાઈ પાસ, પ્રવીણભાઈ બગિયા સાહેબ, યસ, દિનકરભાઈ શુક્લ સાહેબ પણ ખાસ ખાસ આજના પ્રસંગે અને પંડિતજી એવા સંસ્કૃતના ખૂબ ખૂબ ઉપાસક અને ધર્મપ્રેમી એવા દિનકરભાઈ શુક્લ સાહેબ, યસ, ઇલિયાસભાઈ ગાંધી.
એ કોઈ બાકી હોય આવી જાજો.
ના ના, હું બાકી છું.
આવતા રહ્યો, આવતા રહ્યો સાહેબ, આવતા રહ્યો. તમે તો અમારે મુખ્ય છો.
યસ યસ બાપુ, હાલો.
છેલ્લો લોટ છે ને. Hello hello.
Yes, all the best sir, thank you, thank you, it's my pleasure. ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન.
દેખાય છે.
ભાઈ દેવેન્દ્રસિંહ જાડેજા ખાસ ખાસ અમારા ભરતભાઈનું અભિવાદન કરી રહ્યા છે.
Many many happy returns of the day, Bharatbhai. ખૂબ ખૂબ ધન્યવાદ.
ભરતભાઈ, દુનિયાની અંદર તો ઘણા આવે છે ને જાય છે, પણ વાસ્તવિક રીતે આવો મિત્ર મંડળ અને આવો ભાઈ સમૂહ, અને ખરેખર હું ખાસ ખાસ આજના દિવસે વિનંતી કરીશ અમારા પ્રમુખ શ્રી ઉરેશભાઈ મણિયારને કે ભાઈ આવો જલસો અને ફોર્ટી પ્લસની અંદર એક ઇતિહાસ રચાઈ ગયો, ડબલ ફોર્ટી.
ફોર્ટી પ્લસ ફોર્ટી, ચાલીસ વર્ષે ભલે એની પહેલા તમે અહીંયા અમારા ક્લબમાં આવ્યા હો, પણ એસી વર્ષ સુધી પહોંચ્યા છો ને, એવા માણસોનું સન્માન કરવા વાળું એક આ ભરતભાઈ આશા.
ભાઈ, આજે આપણે ખાસ એક કહેશું કે ફોર્ટી પ્લસના જે સત્યાવીસ વર્ષ થઈ ગયા, પણ સત્યાવીસ વર્ષમાં જેવો આવો પ્રસંગ કોઈ કોઈ નથી ઉજવ્યો અને એવો પ્રસંગ આપણા ભરતભાઈએ ઉજવ્યો છે.
તો બધા મિત્રોનો આભાર કે મારા આજ જન્મદિવસના પ્રસંગની અંદર બધા હાજર રહ્યા, બરોબર છે. અને એક વસ્તુ આ જે વિચાર છે ને અમને વિનુભાઈને બેને આવ્યો હતો. અમે બે જણા બેઠા હતા, અમે જનરલ સામાન્ય કસરત પૂરી થાય ને પછી દસ મિનિટ છે ને ગીત સાંભળીએ હતી અહીં. તો ગીત સાંભળતા સાંભળતા વિચાર આવ્યો, વિનુભાઈને વિચાર આવ્યો, મેં કીધું આપણે કરીએ તો આવું કંઈક કે આપણે એસી પ્લસ જે આપણા મિત્રો છે એનું એક સન્માનનો કાર્યક્રમ રાખીએ. આપણે ક્યારે રાખીએ ક્યારે રાખીએ કરતા સમય જવા માંડ્યો. પછી આ મારો જન્મદિવસ આવ્યો ત્યારે મને વિચાર આવ્યો, મેં કીધું આજ દિવસે આપણે ગોઠવી દઈએ. વિનુભાઈ કે ના ઓકે સારું હાલો. એટલે આ વિચારનો મેં મારા જે આવ્યો એનો મેં અમલ કર્યો.
અમલ કર્યો ભાઈ. ભાઈ વિચાર તો ઘણાને આવે છે, ઘણા ઘણા.
હા, તો અમલ કરવો. ફોર્ટી પ્લસની અંદરના ભાગમાં જે હું આવ્યો એના માટે હું રાઠોડ સાહેબનો આભાર માનીશ.
ના ભાઈ સાહેબ, અરે.
રાઠોડ સાહેબે ફોર્ટી પ્લસની અંદર મને કીધું, હું અહીં જેની સંબંધ એના પાસે દવા કરતા ફોર્ટી પ્લસમાં આવ્યા પછી હું ઘણી બધી સંસ્થાની અંદર જોડાણો એમ. તો મને આ બધો મિત્રોનો મળ્યો એનો ફાયદો થયો કે ઘણી બધી સંસ્થા, સેવા મંડળ છે, સિનિયર પરિભ્રમણ છે, ફોર્ટી પ્લસ છે, રાજ્ય.
અમારું રાજ્ય પુરોહિત વાડીમાં પોતે ઉપપ્રમુખ છે ભાઈ, બરોબર.
હા, તો આ વસ્તુ બધી છે ને એ એક સેવાકીય પ્રવૃત્તિ મને મળી, એ બધા મિત્રોને થકી મળી એમ કે મિત્રોને જોઈને બધો ઉત્સાહ થયો મને અને મેં કાર્ય કર્યું. તો મિત્રોનો બધાનો આભાર માનું છું બધાનો આ પ્રસંગની અંદરના ભગવાન.
પણ ભરતભાઈ એક વાત પૂછી લઉં તમને, ભરતભાઈ તમે અજાત શત્રુ કેવી રીતે બન્યા એ અમારે શીખવું છે.
તો મેં એક જ
આજના ખાસ ખાસ મારે પ્રશ્ન પૂછવો છે. અને મને જેટલું ગઈકાલે એમનો મેં સ્પેશિયલ ઇન્ટરવ્યુ લીધો ત્યારે મને એને જે કાંઈ વાત કરી છે ને એ ખરેખર આશ્ચર્યજનક છે. મને કે બત્રીસ વર્ષ સુધી હું છે ને એકને એક આઈટીઆઈની એકને એક સીટ ઉપર નોકરી કરવાનો હતો, અને એનું કારણ શું હતું? That is Bharatbhai.
એટલે હું દરેક કામ, મતલબ કે જ્યારે મને ઓફિસની અંદરથી પ્રિન્સિપાલ સાહેબ કે જે કાંઈ સોંપતા કામ, એ બધા કામ હું છે ને યસ કરતો, કોઈને ના ના કહી દેતો કે ભાઈ ના નહીં.
કોઈને ના નહીં પાડવાની.
છેલ્લે હું જ્યારે અહીંથી ટ્રાન્સફર થઈ ને ઉના મારી જામનગરથી, મેં બત્રીસ વર્ષ નોકરી જામનગરમાં કરી, ત્યાર પછી ઉના મારી ટ્રાન્સફર થયા ત્યારે મારા પાસે સાત ચાર્જ હતા.
સાત ચાર્જ ભાઈ, એક એક
સાત ચાર્જ, એક નહીં પણ સાત ચાર્જ લઈને હું અહીંયા કામ કરતો હતો. તો એ બધું વસ્તુ છે બી પોઝિટિવની હિસાબે બન્યું છે અને બધા મિત્રો સાથે પણ આજ એ વસ્તુ રીતે વર્તું છું, એટલે મારા કોઈ દુશ્મનો નથી, બધા મારા મિત્રો જ છે બધા.
નથી. ભરતભાઈ એક તમને પૂછી લઉં, તમે ભાઈ મોડલ્સ બનાવતા, આજે થ્રી ડી તો હમણાં આવી, પણ જ્યારે જ્યારે નવા નવા મકાનો બનતા અને એમાં ખાસ ખાસ મોટા મોટા એપાર્ટમેન્ટો બને, અને એ એપાર્ટમેન્ટોની અંદર સૌથી મોટામાં મોટું એવું કયું મોડેલ તમે બનાવ્યું હતું કે જે તમારી કારકિર્દીની અંદર તમને ગર્વ થાય કે આજે એ વ્યક્તિને એ વસ્તુ તમે જોવા જાઓ ત્યારે એમ થાય કે આ ભરતભાઈનું બનાવેલું છે? યસ,
એ મોડલ છે મેં બેડી પોર્ટનું, મતલબ કે રોઝી પિયર્સ એક નામનો પ્રોજેક્ટ છે અત્યારે, રોઝી પિયર્સ ઉપરના ભાગમાં પ્રોજેક્ટ, એનું મોડલ મેં ત્રણ બાય છનું, ત્રણ ફૂટ બાય છ ફૂટની સીટ, એ સીટની અંદર આખું બનાવ્યું, એની અંદર કમ્પ્લીટ કોન્ક્રીટિંગ કર્યું, એની અંદરના ભાગમાં પાણી ભર્યું, એની ઉપરના ભાગમાં આખું ગોડાઉન ને બધું બનાવ્યું અને આખું બનાવી અને એ મોડલ મારા ઘરે, હું ગાંધીનગર જ્યારે રહેતો ત્યારે એ ટ્રક લઈને આવ્યા હતા લેવા માટે, કારણ કે મોડલ એટલું બધું વજનદાર ને હતું.
ત્રણ ફૂટ બાય છ ફૂટ એટલે એક ડે ભાઈ સેટી થઈ, બરોબર? મોટું. હા હા હા
અને એને બેડી પોર્ટની જે ઓફિસ છે ટાણ સર્વસેશન રોડ ઉપરના ભાગમાં, અહીંયા એને રાખ્યું હતું એમ. બીજું મોડલ મેં મોટા મોટું વિક્ટોરિયા બ્રિજ જે આપણો બન્યું, હા, એ એનું મોડલ એક બનાવ્યું હતું અને એ છે કમિશનરની ઓફિસમાં હતું જે તે વર્ષ બન્યું હતું.
વિક્ટોરિયા બ્રિજ ભાઈ, જે પેલા અત્યારે તમે જુઓ એ
અને છેલ્લે લાભ કોમ્પ્લેક્સ જે હતું એનું મોડલ મેં બનાવ્યું હતું. એવા તો બિલ્ડ એપાર્ટમેન્ટના તો ઘણા બધા મોડલ બનાવ્યા, પણ લાભ કોમ્પ્લેક્સનું મોડલ બનાવ્યું. આ વસ્તુ છે બધી મને બરોડાથી મળી હતી.
ભાઈ, આ ક્રિએટિવિટી ક્યાંથી મળી છે
બરોડા છે, બરોડા હું જ્યારે ત્યાં એપ્રેન્ટિસ તરીકે જે જીએસએફસીની અંદરના ભાગમાં એક વર્ષ કર્યું ત્યાં, ત્યાર મને અને સાઈડમાં હું સાઈડમાં જે એન્જિનિયર હતા અમારા આર્કિટેક્ટ એન્જિનિયર, એની પાસેના ભાગમાં શીખવા જતો અને ત્યાંથી મને આ વસ્તુ જાણવા મળી, શીખવા મળી અને મેં મારા જીવનની અંદરના ભાગમાં દસ વર્ષ.
ભાઈ? ભાઈ
Happy birthday to you.
Kirit ફરસાણ વાળા ખાસ ખાસ જામનગરને બહુ મીઠાઈ અને ફરસાણ ખવડાવે છે, તો હું વિનંતી કરીશ કે ભાઈ આ જુઓ તો ખરા, આમાં શું શું છે, જરાક વાત તો કરો.
ભાઈ રાઠીભાઈ આવ્યા.
adadiya અને મારવાડી sev.
ભાઈ
આમાં ભરતભાઈ નો પ્રેમ ભર્યો છે.
ભરતભાઈ નો પ્રેમ ભર્યો છે ભાઈ. ખાસ ખાસ અમારા ભાવના બેને બનાવેલા adadiya છે અને એમાંય મારવાડી sev છે. ખરેખર આવો શિયાળાના ટાઈમની અંદર આવો સુંદર મજાનો, ખરેખર આવો કોઈ દિવસ મોકો ન મળે એવા ભરતભાઈ આજે તમે ખરેખર બધાને મુસ્કુરાટ કરી દીધી છે, ખુશખુશાલ કરી દીધા છે અને ફોર્ટી પ્લસમાં કદી પણ ન બન્યો હોય એવો આજે ખાસ ખાસ પ્રસંગ ભરતભાઈએ આજે કર્યો છે. ભરતભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપીએ. ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ.